હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં મજામાં જ છે. આજના બ્લોગમાં સબ મિત્રોનું હાર્દિક સ્વાગત છે એન્ડ વેરી ગુડ મોર્નિંગ, જય મા મોગલ. તો હું જો રેડી થઈ ગઈ છું એકદમ અને આપણે જઈએ છીએ બહાર. તમારા માટે કંઈ સરપ્રાઈઝ છે, તો કન્ટિન્યુ તમે બ્લોગમાં રહેજો. તો ચલો હવે નીકળીએ.
ફાઇનલી ગાઈસ, શોરૂમે પહોંચી ગયા છે ને આ છે તમારો સરપ્રાઈઝ, કેમ કે આજે અમે લેવા આવ્યા હતા કાર. સો શોરૂમે પહોંચી ગયા છે, હવે બસ અંદર જઈએ. પેપર વગેરે બધું સિગ્નેચર કરી અને ત્યાંથી ઠંડુ આપેલું હતું, એટલે થોડી બધી મોજ મસ્તી કરી. બધા બધું પૂછતા હતા કઈ રીતના ઓપનિંગ કરશો ને આ છે ને તે છે, ને હજી અમે લોકો તમને કાર બતાવી નથી, એટલા માટે બસ તમારો સરપ્રાઈઝ હમણાં થોડોક ટાઈમમાં જ ઓપન થઈ રહ્યો છે. એટલે પછી બધા બેઠા હતા અને બધાએ ઠંડુ પીધું અને થોડીક વાર અને થોડી ઘણી બધી વાતો કરીને કે કઈ રીતના હું કરશો ને આ છે ને તે છે ને એમ બધા મોજ મસ્તી કરતા હતા. અને એટલામાં વિશાલભાઈ વિડીયો હતા હતા, એની સાથે મસ્તી કરી અને પછી બસ જો હવે બધા રેડી જ છે ઓપનિંગ માટે, એટલે ત્યાંનું કામ કમ્પ્લીટ કરીએ. અને આ છે અમારી ગાડીનું ઓપનિંગ, સ્વિફ્ટ બ્લેક. વાવ, મારી ફેવરિટ કાર છે અને ડ્રીમ કાર છે, એટલા માટે સાહેબે આપણે આ જ અપાવી છે. અને જય મા મોગલનું નામ લઈ અને આપણે ગાડીનું ઉદ્ઘાટન કરી નાખ્યું છે. એમનું મુહૂર્ત પ્રમાણે એમને આરતી અને પૂજન કરી નાખ્યું. અને રાહુલ અને મારું સપનું હતું કે બોનેટ ઉપર આપણે જય મા મોગલ લખશું, એટલે તે બી પૂરું કર્યું. અને મારા નણંદ છે એમના હાથેથી જ પેલું મુહૂર્ત કરાવ્યું હતું, એટલે સાથિયા અને બધું એમણે કર્યું, કેમ કે દીકરીના હાથે કરાવીએ તો તે બધું શુભ કહેવાય, એટલા માટે આ બધું જ મારા નણંદે એમનું મુહૂર્તની શરૂઆત કરી દીધી છે. અને અમારે એવું હતું કે આપણે છે ને તે પગ ગાડી ઉપર નહીં રખાવીએ, કેમ કે ગાડી છે તે લક્ષ્મી છે અને લક્ષ્મી ઉપર કંઈ દિવસ પગલાં ન પડાય, એટલા માટે આપણે તો તે વસ્તુ બંધ રાખશું. ઘણા લોકો અને અમે ગુરુ પાસે બધું પૂછાવેલું હતું તો એમને અમે હાર બી ચડાવવાની ના પાડેલી, એટલે તે બી નહોતું કર્યું. અમ અમે આ બાબતમાં બહુ બધું માનીએ છીએ એટલા માટે, એટલે પગલાં બી આપણે કરવાના નથી. એટલે સરસ મજાનું ગાડીનું ઓપનિંગ બી કરી નાખ્યું અને ખૂબ જ આનંદ થયો કે ફર્સ્ટ અમારી ડ્રીમ કાર નાનેથી શરૂઆત કરી અને ખૂબ જ આગળ સુધી જવાનું છે. અને ત્યાં મેં મારા દેર સાથે થોડી મસ્તી કરી નાખી કે ભાભી હું તમને પગે લાગુ, મેં તો હા હાલ વાંધો નહીં, એટલે એમને પગે લગાડ્યા.
પણ બહુ બધી મસ્તી કરી અને ખૂબ જ મસ્તી કરશે, એમની સાથે ખૂબ મસ્તી કરવાની મજા આવે. એક હાલો પગે લાગ્યા તો પાંચસોની નોટ કાઢો. મેં તો હા હા રાહુલ પાસે લઈ લીધો. તો કે એમ ન હાલે, તમને આપવું પડે. મેં તો હાલો ને ગૂગલ પેનો જમાનો છે, ગૂગલ પે કરી આપે. તો કે તો ભલે, બાકી કે પગે લાગ્યું એનું કરવું પડશે. પછી આપણે પગલાં માંડવાના ન હતા એટલે મમ્મી મને કહે કે તો હાથથી જ છાપા મારી દો, કે પગલાં ન કરવા હોય તો. મેં તો નહીં, આપણી લક્ષ્મી છે ગાડી અને ગાડીને અમે દીકરીની જેમ રાખશું, એટલા માટે એના ઉપર આપણે પગલાં પાડવાના નથી. એટલા માટે આપણે છે તે હાથથી છાપ લગાવી દીધી છે. અને બસ મા મોગલ કુળદેવીની કૃપા અને મામાદેવની અસીમ કૃપાથી આ ગાડી અમે ખૂબ જ સારી રીતે સાચવીએ અને આ ગાડીથી અમારા ઘરમાં ઘણું બધું લક્ષ્મીનું આગમન થાય અને અમે ખૂબ જ આગળ વધીએ. અને નેક્સ્ટ આ ડ્રીમ કાર છે તેવી બીજી ડ્રીમ કાર અમે ઓપનિંગ કરીએ.
હાય ગાઈસ, કેમ છો? આજે આપણે કાર લેવા આવ્યા હતા
કેવી ફિલિંગ ફિલિંગ શેર કરો તમારી ન્યૂ કાર લઈને.
મિકી સાથે. આપણી લાઈફની ફર્સ્ટ કાર છે,
ડ્રીમ કાર છે,
my dream car છે. પહેલાં સ્વિફ્ટ લેવાની છે, તો આજે આપણે ફાઇનલી ઓપનિંગ કરી નાખ્યું છે.
ગાડી લઈ લીધી તો શું કહેવાનું છે? હવે નેક્સ્ટ ગાડી કઈ લેવું?
પાછો નેક્સ્ટ નેક્સ્ટ યર્સમાં.
નહીં, તમે મને પ્રોમિસ કરો કે મારા એકાઉન્ટમાં, ઇન્સ્ટાના એકાઉન્ટમાં સો કે ફોલોવર થાય એટલે તમને કાર લઈ દઈશ.
ફાઇનલ final
રેડી ને guys? ફટાફટ તમે ફોલો કરી રાખો એટલે આપણે પાછી ન્યૂ કાર લઈએ. ડન ને?
final, done done.
તમારા અલામાં આપણે આ રીલ્સ શેર કરશું એટલે બધાને ફોલો કરવાનું છે, એટલે સાઈડ છે તે આપણે બીજી કાર લઈ દઈએ. ફરતા નહીં
પાક્કું પાક્કું. એસી લેવાનું, સ્કોર્પિયો.
સ્કોર્પિયો એ પણ ડન. હાલો.
એટલામાં છે ત્યાં રાહુલભાઈ બી આવી ગયા હતા, પણ એમને થોડું લેટ થઈ ગયું હતું એટલે અમે ગાડીનું ઓપનિંગ કરી નાખ્યું હતું. ત્યાં તે પહોંચી ગયા. પછી રાહુલ સાથે થોડી ઘણી વાતો કરી, અમારે રીલ્સ શૂટ કરવાની હતી તે કરી અને બહાર કાઢીને નારિયેળ બી ભાંગવાનું હતું તો મમ્મીએ તે ફોડ્યું અને દીદીએ પછી તેમનું ભાંગી અને મુહૂર્ત કરી નાખ્યું. અને ગાડી લેવાની ખૂબ એટલે ખૂબ મજા આવી. ત્યાંના શોરૂમના લોકો બી એવું કહેતા હતા કે ફર્સ્ટ ટાઈમ કોઈ આવું ગાડી લેવા આવ્યું. પછી એ લોકોને વિદાય કરી અને હું અહીંયા પહોંચી ગઈ છું નાસ્તો કરવા માટે અને બધાને ટાટા. લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ.